હું શું કહું, હેડો ને બે ચાર ફોટા પડાવડાવી લઈએ.
બે ચાર બે ચાર કરતા કરતા બે હજાર ફોટા પડાયા તે.
ક્યાં બે હજાર પડાવડાય? માંડ ચારસો ફોટા પડાવડાય છે બસ.
તો ચારસો ફોટા ઓછા છે તારા માટે?
એમાંથી એ બે જ મૂકવા માટે તો કામમાં આવશે, બીજા બધા તો નકામા.
તો બે જ ફોટા પડાવવા તા, ચારસો ફોટા શું લેવા પડાયા? મને થકવાડી માર્યો તે.
ફોટા પડાવવામાં હવે તમે થાકી જાવ છો.
તો થાકી જ જાઉં ને, કેટલી જાતની તો તે ડિઝાઇનો કરાવડાવી મારી જોડે, આમ કરાવ્યું ને આમ કરાવ્યું ને આમ કરાવ્યું.
નોકરી જઈને આવીને થાકતા નહીં ને એટલા અહીંયા થાકી ગયા છો તમે.
તો હું એ જ કહેવા માંગુ છું કે નોકરીથી જેટલો થાક નહીં લાગતો ને એટલો તને ફરવા લઈને થાકી જઉં છું. ફોટા પડાવ.
હવે નવાઈ ના તમે ફરવા લઈને આવો છો એમ ને?
હા, નવાઈ ના લઈને આવું છું. ફોટાનું નામ ના લે યાર, વાત કરે છે તે. સવારથી દસ દસ જોડી કપડાં બદલશે, અહીં ફોટા પડીએ ને ત્યાં ફોટા પડીએ ને ત્યાં ફોટા પડીએ ને.
હા તો બદલવા તો પડે ને, લોકોને એવું લાગવું જોઈએ કે આ સાત આઠ દિવસ માટે રહેવા આવ્યા છે, ખાલી બે દિવસ માટે નહીં બહાર ફરવા આયા આપણે.
અરે પણ લોકોને બતાવવા માટે હું અહીંયા શાંતિ લેવા આવ્યો છું, મને અશાંતિ ના આપે તું. થાક ઉતારવાનો છે, લગાડવાનો નહીં.
પણ તમે હવે મારા ઘરવાળા છો, તમારા જોડે જ ફોટા પડાવડાય ને, એટલું તો મગજ દોડાવો કે નહીં?
પણ હું એમ મેં તને કીધું પડાવવા ના પાડી મેં?
આ તો હું શું કહું છું, હેડો ને બે ફોટા ખાલી આ જગ્યા ઉપર પડાવી લઈએ, મસ્ત જગ્યા છે, હેડો ને ખાલી બે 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 બે.
તું એકડી પડાવી દે.
ના એકલી નહીં પડાવ, હેડો ને થોડે બે બે ફોટા બસ.
હા જા, તું ચાલુ કરે, શરૂઆત કર સેલ્ફી થી, હું આવ્યો.
પાક્કું ને?
અરે પાકું પાકું.
પાંચ મિનિટમાં આવી જજો. હા.
સીધો રૂમ ઉપર જઈને હુઈ જવું, નકર આ તો છે ને તેલ પાડશે.